નમસ્કાર મિત્રો, હું રમણીક ગરવા, એડવોકેટ, ભુજ, કચ્છ. આજે આ વિડીયો મારફતે ખાસ કરીને ગુજરાતમાં ખેડૂતો પૈકી જે બિન ખેડૂત છે એ કેવી રીતે ખેડૂત ખાતેદાર બની શકે અને એ માટેનો સરકાર શ્રી તરફથી જે 29/11/2024ના રોજે જે ઠરાવ પસાર કરવામાં આવ્યો છે, એ ઠરાવમાં જે બિનખેડૂત થયેલા ખાતેદારો છે, એટલે કે જે લોકોની જમીન સરકારી કોઈ પ્રોજેક્ટમાં, એટલે કે જમીન સંપાદન એ કેસોમાં કરવામાં આવેલ હોય, એવા કિસ્સાઓમાં ખાસ કરીને જ્યારે વર્ષ 1960 પછી, એટલે પાંચમા મહિનાની 1960ના પાંચમા મહિના પછી જ્યારે કોઈ સરકારી પ્રોજેક્ટ ગુજરાતમાં કોઈક જગ્યાએ કામ કરવામાં આવ્યો હોય અને એ સરકારી પ્રોજેક્ટમાં અલગ અલગ રીતે નર્મદાનો લગતો પ્રશ્ન હોય કે પછી રોડ રસ્તાનો લગતો પ્રશ્ન હોય કે સરકારી કોઈ પણ પ્રોજેક્ટમાં જ્યારે કોઈ ખેડૂતે 1960 પછી પોતાની જમીન સરકારશ્રીને વેચાતી આપી હોય કે પછી જમીન સંપાદનના કેસમાં પરિવર્તન થઈ ગઈ હોય અને એવા ખેડૂતો જ્યારે બિનખેડૂત બની ગયા હોય, તો આવા ખેડૂતો જ્યારે પોતાની જમીન બિનખેડૂત તરીકે નોંધાઈ ગયા હોય અને એ લોકો જ્યારે બીજી જમીન લઈ નથી શકતા, એવા અલગ અલગ ઘણા બધા ગુજરાતભરના હજારો પ્રશ્નો જ્યારે સરકારશ્રી સમક્ષ ઉપસ્થિત થયા હતા, ત્યારે ગુજરાત સરકારે 29/11/2024ના રોજે એક જાહેર ઠરાવ મહેસૂલ શાખાનું પસાર કર્યો છે, જેનું આપણે આ વિસ્તૃત રીતે આ પરિપત્ર એટલે કે આ ઠરાવનું અભ્યાસ કરીશું. આ ઠરાવ મહેસૂલ શાખાનું 29/11/2024ના રોજે પસાર કરવામાં આવ્યો છે, જે ઠરાવમાં ખાસ કરીને એવું કહેવામાં આવ્યું છે કે ખેડૂતની તમામ જમીન જ્યારે જાહેર હેતુ માટે સંપાદનમાં ગયેલ હોય તેવા કિસ્સામાં ખેડૂત પ્રમાણપત્ર આપવા બાબત 29/11/2024ના રોજે મહેસૂલ વિભાગ તરફથી આ ઠરાવને પસાર કરવામાં આવ્યો છે, જેમાં ખાસ કરીને એવા ખેડૂતો જેની જમીન સંપાદનમાં ગયેલ હોય અને એવા ખાતેદારો જે તે સમયે સરકારમાં અરજી કરવાનું ભૂલી ગયા હોય, એટલે કે ખેડૂત પ્રમાણપત્ર મેળવી શકેલ નથી, એવા ખેડૂતો પૈકીના ખાતેદારો હોય અથવા તેઓના કોઈ સીધી લીટીના વારસદારો હોય, એવા ખેડૂતો આ પ્રમાણપત્ર મેળવીને જે લોકો, એટલે કે જે ખેડૂત બિનખેડૂત બની ગયેલા હોય, એવા ખેડૂતો ખેડૂત પ્રમાણપત્ર મેળવીને સરકારશ્રીના ચોપડે ખેડૂત ખાતાવીમાં એનું નામ નોંધાવી શકે છે. હવે આ ઠરાવ ઘણા સમય પછી સરકારે વિચારણામાં રાખીને ઠરાવ પસાર કર્યો છે, જેમાં સ્પષ્ટપણે એવું કહેવામાં આવ્યો છે કે જ્યારે તારીખ 1/5/1960 પછી જે ખેડૂતોની જમીન, તમામ જમીન સંપાદિત થયેલ હોય અને ખેડૂત પ્રમાણપત્ર મેળવવાનું બાકી હોય તેવા અસરગ્રસ્તો ખેડૂત પ્રમાણપત્ર મેળવવા માટે પાત્ર ગણાશે. આ માટે અરજી કરવાની સમય મર્યાદા ઠરાવ પ્રસિદ્ધ થયા પછીની તારીખથી એક વર્ષની રહેશે. એટલે કે જ્યારે 1/5/1960 પછી જ્યારે કોઈ ખેડૂતો પોતાની જમીન સંપાદિત થઈ ગઈ હોય અને કદાચ એમણે સરકાર શ્રી તરફ એમણે પોતાની અરજી ન કરેલી હોય, તો આ ઠરાવ થઈ ગયા બાદ, જાહેર થઈ ગયા બાદ એક વર્ષની અંદર એમણે અરજી કરવાની રહેશે. ત્યારબાદ ખેડૂત પ્રમાણપત્ર મેળવનાર ખેડૂતે પ્રમાણપત્રની તારીખથી 3 વર્ષની અંદર સમય મર્યાદામાં રાજ્યમાં ખેતીની જમીન ખરીદવાની રહેશે. આ ઠરાવ એવું કહેવામાં આવ્યો છે કે આ ઠરાવ 29/11/2024ના જ્યારે પસાર કરવામાં આવ્યો છે, એ તારીખથી એક વર્ષની અંદરમાં આપણે જે તે સંબંધિત કલેક્ટર કચેરીમાં જઈને કલેક્ટર સમક્ષ આપણી રજૂઆત, ખેડૂત અમે હતા, અમારી જમીન સંપાદિત સરકારના ચોપડે થયેલી છે, એવા તમામ સાધનિક આધારો સાથે અરજી કરવાની છે અને એ અરજી મંજૂર થઈ ગયા બાદ 3 વર્ષની અંદર તમને ખેતીની જમીન ખરીદવાની છે. એટલે જે ખેડૂતો છે જેમણે પોતાની જમીન વર્ષ 1960માં કે એના પછી સરકાર શ્રી તરફથી જમીન સંપાદિત કરવામાં આવેલ છે, એવા બિનખેડૂત થઈ ગયેલા ખેડૂતો પોતાની જમીન 3 વર્ષની અંદર આ અરજી કર્યા બાદ 3 વર્ષની અંદર આપણે પસાર થઈ ગયા બાદ ખરીદવાની છે અને તમે ખેડૂત ખાતેદાર, એવા ખેડૂતો ખેડૂત ખાતેદાર બની શકે છે. તો મિત્રો, આ વિડીયો મારફતે એવા તમામ લોકો સુધી આ મેસેજ પહોંચાડજો કે જે લોકો પોતાની જમીન સરકારશ્રીના જમીન સંપાદનમાં આપેલ હોય અને પોતે બિનખેડૂત થઈ ગયા હોય અને ખેડૂત ખાતેદારમાંથી પોતાનું નામ નીકળી ગયો હોય, તો એવા લોકો આ સરકારશ્રીના ઠરાવ પછી એક વર્ષની અંદર જે તે જિલ્લાના સંબંધિત કલેક્ટર ઓફિસમાં અરજી કરી પોતે ખેડૂત ખાતેદાર બની શકે છે. તો એવા લોકો સુધી આ મેસેજ પહોંચાડી અને વધારે સંખ્યામાં જે બિનખેડૂત થઈ ગયેલા લોકો છે એનો લાભ મેળવી શકે ત્યાં સુધી મારો મેસેજ પહોંચાડજો. તો આવી જ રીતે બીજા કોઈ પણ સરકારી ઠરાવ, પરિપત્રો, પોલીસ તંત્ર, વહીવટી તંત્ર કે સરકારશ્રી તરફથી કોઈ નવી નવી જે પણ ગાઈડલાઈનો આવતા હોય છે એનું અમલીકરણ કેવી રીતે કરાવવું એ વિષય ઉપર આપણે આ યુટ્યુબ ચેનલ મારફતે મળતા રહીશું. એ ઉપરાંત સુપ્રીમ કોર્ટ અને હાઈકોર્ટના જજમેન્ટો સાથે આપણે આ ચેનલમાં આવતા રહીશું. ત્યાં સુધી મને રજા આપશો અને આ વિડીયો એવા તમામ લોકો સુધી પહોંચે જે લોકો ખરેખર બહુ સમયગાળાથી ખેતી સાથે જોડાયેલા છે, પરંતુ પોતાની જમીન સંપાદન થઈ ગયા બાદ બીજી જગ્યાએ જમીન નથી ખરીદી શકતા ખેડૂત પ્રમાણપત્ર ન હોવાના કારણે, તો એ લોકો સુધી મેસેજ પહોંચાડી વધારે સંખ્યામાં લોકો લાભ લે એ માટે મારી બે હાથ જોડીને વિનંતી છે. તો ફરીથી નવા કોઈ વિડીયો મારફતે આપણે ફરીથી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.